હેલો એવરીવન, મારા કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સાથે મસાલા પરોઠાની રેસીપી શેર કરવાની છું. તો આ paratha તમે કોઈ પણ સબ્જી જોડે સર્વ કરી શકો છો. ખાસ કરીને બટાકાના શાક જોડે આ paratha ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. masala paratha બનાવવા માટે મેં અહીંયા આપણે જે રોટલીનો લોટ બાંધીએ છીએ તે લોટનો ઉપયોગ કર્યો છે. તો બાંધેલા લોટમાંથી એક લુવો લઈને તેને વણી લઈશું. વણ્યા પછી રોટલીની થિકનેસ તમારે આ રીતે રાખવાની છે. હવે વણેલી રોટલી ઉપર 1 ચમચી જેવું ઘી અથવા તો 1 ચમચી તેલ લગાવી દેવાનું છે. હવે ઉપર ચપટી મીઠું, થોડુંક લાલ મરચું પાવડર, થોડુંક ધાણા જીરું પાવડર અને થોડીક લીલી કોથમીર ઉમેરી દઈશું. હવે પરોઠાના પડને છૂટા કરવા માટે ઉપરથી થોડો કોરો લોટ સ્પ્રિંકલ કરી લેવાનો છે અને હવે આ રોટલીમાંથી આપણે રોલ તૈયાર કરી લઈશું. તો આ રીતે રોલ કર્યા પછી રોલની ઉપરની બધી જ કિનારીઓને આપણે છરીની મદદથી કટ કરી લેવાની છે. આપણે નીચેની કિનારીઓને કટ નથી કરવાની. અને હવે કટ કરેલી કિનારી બહારની સાઈડ આવે તે રીતે આપણે આ રોલને ફરીથી રાઉન્ડ શેપમાં વાળી લેવાનો છે. હવે આ તૈયાર થયેલા લુવા ઉપર ફરીથી લીલી કોથમીર ઉમેરીને પ્રેસ કરી લઈશું. હવે આ લુવાને આપણે મીડિયમ સાઇઝમાં વણી લેવાનો છે. પરોઠો વણાઈ ગયો છે. મેં અહીંયા તવી ગરમ કરવા રાખેલી, તો તેની ઉપર આપણે પરોઠાને મૂકી દઈશું. પરોઠાની એક સાઈડ થોડીક શેકાઈ જાય એટલે પરોઠાને પલટાવી દેવાનો છે. પરોઠો શેકતી વખતે તમારે એક સાઈડ થોડીક ચડે ત્યારે પલટાવવાની છે અને બીજી સાઈડ કમ્પ્લીટ ચડી જાય પછી તેને પલટાવીને બંને સાઈડ તેલ લગાવીને બરાબર શેકી લેવાનો છે. તો પરોઠો બરાબર શેકાઈ ગયો છે. તેને આ રીતે એક નેપકિન ઉપર લઈ લેવાનો છે અને બધી સાઈડથી પ્રેસ કરી લેવાનો છે, જેથી પરોઠાના બધા જ પડ છૂટા પડી જશે. તો જ્યારે તમે આ paratha કોઈપણ સબ્જી જોડે સર્વ કરશો ત્યારે તે સબ્જીનો ટેસ્ટ અનેક ગણો વધી જશે. આ paratha તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને તમે ચા જોડે પણ તેને સર્વ કરી શકો છો. તો masala paratha બનાવવાની આ એકદમ સિમ્પલ રીત તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જણાવવાનું ભૂલતા નહીં. મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે કરી લેજો અને જોડે બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરીથી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.